ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આની પહેલાંનું જે વાત આપણે સાંભળી દ્વારકાધીશની, એ પહેલાં આપણે કાર્તિક માસનું મહાત્મય અને અધ્યાય ચાલુ કર્યા હતા. તો આજે આપણે એમાં આગળ જોઈએ કે ગુણવતી છે એ એના પતિ અને પિતાનું મૃત્યુ થાય છે પછી બેભાન અવસ્થામાં પડી છે અને હવે આપણે એમાં આગળ વાત જોઈએ. ઘણા સમય પછી એને ખ્યાલ આવે છે કે હું પડી ગઈ છું, એટલે એ ધીમે રહી ઊભી થાય છે અને પોતાના પિતા અને પતિનું ક્રિયાકર્મ કરવા માટે વિચારે છે અને પોતાના ઘરનો સામાન વેચી દે છે અને એ વેચી અને એમાંથી જે પૈસા મળ્યા તેનાથી પોતાના પિતા અને પતિના શ્રાદ્ધની ક્રિયા કરે છે. ત્યાર પછી તે તે જ નગરમાં રહેવા લાગે છે અને ત્યાં રહી આઠે પ્રહર ભગવાન વિષ્ણુની, શ્રી કૃષ્ણની ભક્તિ કરવા લાગી. તેણે મૃત્યુ સુધી એકાદશીનું વ્રત કરવાનો નિયમ લીધો અને તુલસીનો છોડ ઉછેરવાનું પ્રણ લીધું. કાર્તિક માસના ઉપવાસનું વ્રત કર્યું. હે પ્રિય, હે સત્યભામા, એકાદશી અને કાર્તિક વ્રત મને ખૂબ ગમે છે. એનાથી મુક્તિ, ભક્તિ, પુત્ર અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. કાર્તિક માસમાં જ્યારે તુલા રાશિમાં સૂર્ય આવે ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને વ્રત તથા ઉપવાસ કરવાવાળા માણસો મને પ્રિય છે, કારણ કે તેમણે કદાચ પાપ પણ કર્યા હોય તો પણ સ્નાન અને વ્રતના પ્રભાવથી એને મોક્ષ પ્રાપ્ત થાય છે. કાર્તિક માસમાં સ્નાન, જાગરણ, દીપદાન તથા તુલસીના છોડની રક્ષા કરવાવાળા મનુષ્ય સાક્ષાત ભગવાન વિષ્ણુના સમાન છે. કાર્તિક માસ દરમિયાન મંદિર વાળવાવાળા, સાથીઓ બનાવવાવાળા, નારાયણની પૂજા કરવાવાળા મનુષ્ય જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો મેળવે છે. આ સાંભળી ગુણવતી દરેક વર્ષે શ્રદ્ધાપૂર્વક કાર્તિક વ્રત તેમજ નારાયણની પૂજા કરવા લાગી. તેમને એક વખત જ્વર થયો અને એ એકદમ કમજોર થઈ ગઈ, તો પણ તે ગમે તેમ કરી ગંગા સ્નાન માટે જતી રહી. ગંગા સુધી તો એ પહોંચી ગઈ, પણ એટલી સખત ઠંડી હતી કે તે ત્યાં ખરાબ રીતે કાંપતી હતી અને કાંપતા કાંપતા તે ઠંડી વધતા તે ત્યાં ને ત્યાં થીજી ગઈ અને મૃત્યુ પામી. અને પછી મારા પાર્ષદ છે એ એને મારા ધામમાં લઈ આવ્યા.
પછી બ્રહ્મા તેમજ અન્ય દેવતાઓની ઈચ્છા ઉપર મેં કૃષ્ણ અવતાર લીધો તો મારા ગણ પણ મારી સાથે પૃથ્વી ઉપર આવ્યા, જે આ સમયે યાદવ છે. તારા પિતા પૂર્વજન્મમાં દેવશર્મા હતા, જે આ સમયે સત્રાજીત છે. પૂર્વજન્મમાં ચંદ્ર કે જે તારા પતિ હતા એ બ્રાહ્મણ હતા. હે દેવી, તું જે ગુણવતી છે, કાર્તિક વ્રતના પ્રભાવથી તું મારી અર્ધાંગિની થઈ છો. પૂર્વજન્મમાં તે મારા મંદિરના દ્વાર આગળ તુલસીનો છોડ વાવ્યો હતો. આ સમયે તે મહેલના આંગણમાં કલ્પવૃક્ષના રૂપમાં હાજર છે. એ જન્મમાં તે જે દીપદાન કર્યું હતું તેના કારણે તારો દેહ આટલો સુંદર છે અને તારા ઘરે સાક્ષાત લક્ષ્મીનો વાસ છે, કારણ કે તે પૂર્વજન્મમાં પોતાના દરેક વ્રતોના ફળમાં પતિ સ્વરૂપે વિષ્ણુને અર્પિત કર્યા હતા, જેના જ પ્રભાવથી આ જન્મમાં તું મારી પ્રિય પત્ની બની છો. પૂર્વજન્મમાં તે જે નિયમપૂર્વક કાર્તિક માસનું વ્રત કર્યું હતું તેના કારણે તારો અને મારો કદી વિયોગ નહીં થાય. આ પ્રકારે કાર્તિક માસમાં વ્રત આદિ કરવાવાળા મનુષ્ય મને તારા સમાન પ્રિય છે. બીજા જપ, તપ, દાન, પુણ્ય ઇત્યાદિ કરવાથી પ્રાપ્ત ફળ કાર્તિક માસમાં કરેલા વ્રતના ફળથી ઘણા ઓછા હોય છે, એટલે કે કાર્તિક માસના વ્રતોના સોળમા ભાગ પણ નથી. આ પ્રકારે સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણના મુખથી પોતાના પૂર્વજન્મમાં પુણ્યના પ્રભાવની વાત સાંભળી ખૂબ પ્રસન્ન થઈ અને ફરી પાછી બોલી, હે પ્રભુ, તમે તો કાળમાં વ્યાપક છો અને દરેક કાળ તમારી સામે એક સમાન છે, તો આ કાર્તિક માસ એ દરેક માસમાં શ્રેષ્ઠ કેમ છે? તમે દરેક તિથિઓમાં એકાદશીને દરેક માસમાં કાર્તિક માસને પોતાના પ્રિય કેમ ગણો છો? તેનું કારણ જણાવો. તો ભાઈઓ અને બહેનો, હવે પછી નવો અધ્યાય શરૂ થશે, જે આપણે આના પછીના દિવસે લઈશું. અત્યારે આ ત્રીજા અધ્યાયનું મહાત્મય અને અધૂરી વાત આગળ લીધી છે. તો લ્યો, આ તમે સાંભળજો, તમને ગમશે અને ફરીથી ત્રીજો અધ્યાય શરૂ કરીશું. તો કાર્તિક માસના જય શ્રી કૃષ્ણ.